મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગરના હાથમતી ઓવરબ્રિજ ઉપરથી યુવતી નીચે પટકાઈ હોવાની ઘટના સામે આવી. મારીના છાપરિયા વિસ્તારમાં રહેતી અને પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં ઘરકામ અર્થે જતા યુવતી મહેતાપુરા હાથમતી પાસેથી પસાર થઈ રહી હતી. તે દરમિયાન યુવતીને અચાનક જ ચક્કર આવતા તે બ્રિજને ટેકો લઈને ઊભી રહેવા જતાં બ્રિજ પરથી નીચે પટકાઈ આવી હતી. આ અંગેની જાણ અહીંથી પસાર થતા લોકોને થતાં મોટી સંખ્યામાં ટોળું એકઠું થયું હતું અને એકસો આઠને જાણ કરી ઈજાગ્રસ્ત યુવતીને હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ઉપરવાસ હોવાથી ચક્કર આવી જતા બ્રિજની દિવાલને ટેકો લેવા જતા યુવતી હાથમતી પુલ ઉપરથી નીચે પટકાઈ હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.